કેમ છો બધા મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ લસણીયા સેવ મમરા તીખા. તો આપણે લસણ ફોડી નાખ્યું છે, જો બે ફીંડલા જેટલું. હવે આને આપણે વાટી નાખશું. તો આપણું લસણ કચરું વચાઈ ગયું છે. હવે આપણે એમાં મરચું નાખી દઈશું. કરી દેવાનું. તો આપણે આમાં આમ મીઠું નાખશું ને બરાબર ખાંડશું, આમ મિક્સ કરી દેવાનું. તો મરચું આપણે વાટી નાખ્યું છે, તૈયાર થઈ ગયું. જાઓ આવું ગેસ ચાલુ કરશું. જો તેલ આપણું ગરમ થઈ ગયું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું એટલે આપણું મરચું બળી ના જાય. બરાબર આમાં મિક્સ કરવાનું. લસણનો કાચો સ્વાદ હોય ને એ બળી જવો જોઈએ એમ. લસણવાળું તેલ થઈ ગયું છે. ગેસ તો આપણે બંધ કરી દીધો. થોડીક વાર એને રવા દઈશું, ઠંડુ થવા દઈશું. તો આપણે આમાં મમરા નાખી દઈશું. હવે આપણે આમાં જે લસણવાળું તેલ કર્યું એ નાખી દઈશું.
આને મિક્સ કરી દેવાનું બરાબર. અને આ નાખી દેવાની સેવ. આ રીતે મિક્સ કરતું રહેવાનું, બરાબર મિક્સ કરી દેવાનું, એટલે મરચું બરાબર લસણવાળું આપણું ચોંટી જાય. તો થઈ જાય આપણા સેવ મમરા તૈયાર.